બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના કંબોઈથી સિહોરી સુધી આજરોજ જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષસ્થાને ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા તથા સ્વતંત્ર કા ઉત્સવ સ્વચ્છતા કે સાથ જેવા સંદેશ સાથે શરૂ થયેલી યાત્રાએ દેશભક્તિના જજ્બા સાથે લોકોએ ઉમંગભેર ભાગ લીધો હતો. કાંકરેજના કંબોઈ ચોકડી ખાતે લીલી ઝંડી આપી યાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જ્યાં ઉમરી ગામના લોકોએ યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. યાત્રામાં બનાસ બેંકના ચેરમેન ડાહ્યાભાઈ પિલિયતર સહિત અનેક રાજકીય આગેવાનો, સરપંચો, ભાજપના કાર્યકરો તેમજ વહીવટીતંત્રના અધિકારીઓએ હાજરી આપી હતી. યાત્રાનું સમાપન સિહોરી ખાતે શ્રી એમવી વાલાણી હાઈસ્કૂલમાં કરવામાં આવ્યું હતું, જ્યાં રાજકીય આગેવાનો અને આયોજનકર્તાઓએ તંત્રનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
આઝાદીના પર્વ નિમિત્તે આજે કંબોઈથી આપણી આ હાઈસ્કૂલ સુધીની આ તિરંગા યાત્રામાં આપણું સમગ્ર વહીવટીતંત્ર, આપણા મામલતદાર સાહેબ, આપણા ટીડીઓ સાહેબ, આખી એમની ટીમ, અમારી ભારતીય જનતા પાર્ટી, આપણા યશસ્વી અધ્યક્ષ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબે અને આપણા પૂર્વ મહામંત્રી માનનીય ભારતસિંહજી ભટેસરિયા સાહેબે.
ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ સરકારશ્રીએ જે આયોજન કર્યું છે એ પ્રમાણે કાંકરેજ તાલુકામાં તિરંગા યાત્રાનું આજરોજ આયોજન કરવામાં આવ્યું. કંબોઈ મુકામેથી શિહોરી એમવી વાલાણી હાઈસ્કૂલ સુધી 11 કિલોમીટર જેટલું.